જય શ્રી કૃષ્ણ. Omkar Karmkand and Astro Services અંદર બધા જ મિત્રોનું, બધા જ દર્શકજનોનું હાર્દિક સ્વાગત છે. હું છું શાસ્ત્રી સચિન દવે. આજે આપણે આ ભગવાન ગણેશજી વિશે નવી જાણકારી મેળવીએ અને આપણા જીવનની અંદર અસાધ્યને સાધ્ય બનાવવાનો પ્રયત્ન કરીએ અને આપણા જીવનની અંદર હરેક સંકલ્પ સિદ્ધ થાય એના માટે આજે નવો વીડિયો આપના સમક્ષ લઈને આવ્યો છું. બહુ સુંદર વીડિયો છે અને બહુ સુંદર વાત છે. આપ બધા જ આને શાંતિપૂર્વક સાંભળો, આપ બધા જ આને શાંતિપૂર્વક નિહાળો. આજે આપણે વાત કરીએ છીએ ભગવાન ગણેશજી વિશે કે ભગવાન ગણેશની પૂજા કરવાથી, ભગવાન ગણેશની આરાધના કરવાથી જીવનની અંદર શું પ્રાપ્ત થઈ શકે છે અને કેવી અસાધ્ય વસ્તુ ભગવાનની યાચના કરવાથી અને ભગવાનની આરાધના કરવાથી પ્રાપ્ત થાય છે, બધું જ આપણે આ વિડીયોની અંદર આજે જાણીશું. સૌથી પહેલા વાત કરીએ તો ભગવાન ગણેશજી, ભગવાન ગણેશજીની પૂજા કરવાથી સૌથી પહેલા તો કે વિઘ્ન દૂર થાય છે, સંકટ દૂર થાય છે. સંકટ દૂર થાય, વિઘ્ન દૂર થાય એટલે જીવનની અંદર અનેક પ્રકારના લાભ પ્રાપ્ત થાય છે. આપ બધા જાણો છો કે કોઈ પણ સારો માંગલિક પ્રસંગ હોય એમાં સૌથી પહેલા ભગવાન ગણેશજીની પૂજા કરવામાં આવે અને પછી પ્રસંગનો પ્રારંભ કરવામાં આવે. તો આજે આપણે એ જ ગણેશજી વિશે વિશેષ પૂજા અને વિશેષ આરાધનાની વાત કરીશું, જેથી કરી આપણા જીવનની અંદર એ વિશેષ આરાધનાનો, વિશેષ પૂજાનો આપણે લાભ લઈ શકીએ. સૌથી પહેલા વાત કરીએ ભગવાન ગણેશજીની, તો કે પાંચ તત્વો દ્વારા જે પાંચનો પરિવાર છે, સૌથી પહેલા ભગવાન ગણેશજી, રિદ્ધિ અને સિદ્ધિ, લક્ષ અને લાભ, આ પાંચ તત્વનો પરિવાર એટલે કે ભગવાન ગણેશજીની પૂજા. ભગવાન ગણેશજીની પૂજા કરીએ તો પાંચેય દેવતાઓ આપણી પર કૃપા કરે છે. ભગવાન ગણેશજી કૃપા કરે એટલે જીવનની અંદર વિઘ્ન પણ દૂર થાય, સંકટ પણ દૂર થાય, આપણા ઘરની અંદર, આપણા જીવનની અંદર રિદ્ધિ આવે, રિદ્ધિ આવે તો સિદ્ધિ પણ પ્રાપ્ત થાય, નાનો મોટો લક્ષ્ય રહે તો લાભ પણ પ્રાપ્ત થાય. હવે આપણે આ લાભને કઈ રીતે આપણા જીવનની અંદર આપણે ઉતારી શકીએ અને કેવી રીતે આપણા જીવનની અંદર સફળતા મેળવી શકીએ એ પણ આપણા વિડીયોના માધ્યમથી જાણીએ. સૌથી પહેલા વાત કરીએ કે ભગવાન ગણેશજીની પૂજા કરવાથી શું લાભ પ્રાપ્ત થાય, તો કીધું કે વિદ્યાર્થી લભદે વિદ્યા, ધનાર્થી લભદે ધના, પુત્રાર્થી લભદે પુત્રા, મોક્ષાર્થી લભદે ગતે. ભગવાનની પૂજા કરવાથી કોઈ નાનો બાળક હોય, વિદ્યા ક્ષેત્રની અંદર અભ્યાસ કરતો હોય તો એને વિદ્યાની અંદર પ્રાપ્તિ થાય, વિદ્યાની દિવસે દિવસે એને પ્રગતિ થતી જાય, એના જીવનની અંદર વિદ્યા વધે, એના જીવનની અંદર અનેક પ્રકારની પ્રગતિ પ્રાપ્ત થાય બાળકના જીવનની અંદર. એટલે માટે ગણેશજીની પૂજા કરવી જોઈએ. વિદ્યાર્થી લભદે વિદ્યા, ધનાર્થી લભદે ધના. જે કોઈ ધનની આકાંક્ષા રાખી અને ભગવાનની આરાધના કરે તો એના જીવનની અંદર ધન વધે, એના જીવનની અંદર એનો વ્યાપાર વધે, એના જીવનની અંદર એનો વ્યવસાય વધે. એટલે માટે ભગવાન ગણેશજીની પૂજા કરવી જોઈએ. હવે વાત કરીએ તો કોઈ સાધક છે, કોઈ ઉપાસક છે, જે પરમ સિદ્ધિને પામવા માંગે છે, જે મોક્ષની ગતિ કરવા માંગે છે, એ પણ ભગવાન ગણેશજીની આરાધના કરે તો એને પણ ભગવાનની કૃપાથી એને મોક્ષની ગતિ પ્રાપ્ત થાય છે. જે કોઈ પણ સંતાન પ્રાપ્તિની આશાથી ભગવાનની પૂજા કરે તો એને ભગવાનની કૃપાથી સંતાન પણ પ્રાપ્ત થાય છે. હવે આપણે વાત કરીએ કે ભગવાનની પૂજા કેવી રીતે કરવાથી આપણા જીવનની અંદર પ્રાપ્તિ થાય છે. તો આપણે સૌથી પહેલા વાત કરીશું કે બે ચાર ઉપાય જે હું તમને અહીંયા બતાવું છું કે જીવનની અંદર કરવાથી તમારા જીવનની અંદર એક પ્રકારે પોઝિટિવ એનર્જી તમને પ્રાપ્ત થશે, એક પ્રકારે હકારાત્મક ઉર્જા તમારા જીવનની અંદર આવશે, તમારા જીવનની અંદર નવી પ્રેરણાઓનો ઉદ્ભવ થશે. આપણે સૌથી પહેલા વાત કરીએ ભગવાન ગણેશજીની પૂજા. તો ભગવાન ગણેશજીને સૌથી વધારે રક્તચંદન પ્રિય છે. રક્તચંદનનું ભગવાનને તિલક કરવામાં આવે અને ભગવાનને જાસૂદના ફૂલ ચડાવવામાં આવે તો ભગવાન ગણેશજી જે પ્રસન્ન થાય છે. અને સાથે સાથે ભગવાન પાસે ધૂપ કરવામાં આવે તો પણ ભગવાન પ્રસન્ન થાય છે. અને ધૂપની અંદર જો જાસૂદનું અત્તર નાખી અને ભગવાનને ધૂપ આપવામાં આવે તો ભગવાનને અતિ પ્રિય છે. એથી વિશેષ વાત કરીએ તો ગાયના શુદ્ધ ઘીનો દીપક ભગવાનની પાસે પ્રજ્વલિત કરવામાં આવે તો પણ ભગવાનને પ્રસન્ન થાય છે. વિશે વિશેષ વાત કરીએ તો ભગવાનને મોદકનું નૈવેદ્ય બહુ વધારે પ્રિય છે. મોદકનું નૈવેદ્ય છે એ ભગવાનને બહુ વધારે પ્રિય છે. એથી ભગવાનને જો મોદક ધરાવવામાં આવે તો આપણા અસાધ્ય કાર્ય પણ સાધ્ય થઈ જાય છે. અને એથી વિશેષ વાત કરીએ તો એક શાસ્ત્રનું પ્રમાણ પણ છે અને એક મહાપુરુષના ગ્રંથ ગ્રંથની અંદર પણ ઉલ્લેખ છે કે પતિ પત્નીના જીવનની અંદર જ્યારે મતભેદ રહેતો હોય, એની અંદર મિસઅન્ડરસ્ટેન્ડિંગ રહેતી હોય, ત્યારે હજાર મોદક એટલે કે સહસ્ત્ર મોદકથી ભગવાનનું અર્ચન કરવામાં આવે તો પણ બંને જણાના જીવનનો જે પ્રોબ્લેમ છે એ દૂર થાય છે. બંને જણાના જીવનની અંદર નિત્ય આનંદ અને મંગલ પ્રાપ્ત થાય છે. એટલે માટે પણ ભગવાન ગણપતિજીનું સહસ્ત્રાર્ચન કરવામાં આવે છે. બીજું કીધું કે કદાચ મોદક ન મળી શકે તો ઘી અને ગોળ પણ ભગવાનને અર્પણ કરો તો ભગવાન એનો પણ સ્વીકાર કરી અને તમારા ઘણા બધા કાર્યો છે એને સઘળા કરે છે. એથી વિશેષ વાત કરીએ તો જે કોઈ પણ વ્યક્તિના જીવનની અંદર આ કરવાનો સમય નથી, એમની પાસે કોઈ એવો સમય નથી રહેતો કે આ ભગવાનની એટલી બધી પૂજા કરી શકે, તો હરોજ એકવીસ દુર્વા, દુર્વા કહેતા ધરો, એના એકવીસ ટુકડા, જે ત્રણ પાંખ વાળી દુર્વા હોય છે એના એકવીસ ટુકડા જો ભગવાનને અર્પણ કરવામાં આવે, શ્રી ગણેશાય નમઃ નાનકડો અમથો મંત્ર બોલી અને ચડાવવામાં આવે તો પણ ભગવાન એની પર પ્રસન્ન થાય છે, તો પણ એના અસાધ્ય કાર્ય છે એને સાધ્ય કરે છે. એથી વિશેષ વાત કરીએ તો અથર્વશીર્ષ ભગવાનના જે પાઠ બતાવ્યા છે એના બ્રાહ્મણો પાસે પાઠ સાથે એક હજાર આઠ મોદકનો યજ્ઞ કરવામાં આવે તો ભગવાન અસાધ્ય કાર્યને પણ સાધ્ય કરી આપે છે. એથી વિશેષ વાત કરીએ તો ઘરે બેઠા બેઠા પોતાના જાતે સંકટનાશક સ્તોત્ર આપ બધા જાણો છો, એના પણ પાઠ કરવામાં આવે તો પણ ભગવાનની આપણી પર વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. હવે બીજી વિશેષ વાત કરીએ, કોઈ પણ દીકરા દીકરી છે એના વિવાહ નથી થતા કે એનો સંબંધ નથી થતો, જીવનની અંદર વિવાહની અંદર બાધક થાય છે ઘણા બધી વ્યક્તિઓ, અથવા તો જીવનની અંદર ઘણી બધી વિવાહના સમયે ઘણી બધી બાધાઓ ઉત્પન્ન થાય છે. આ બધી બાધાઓની નિવૃત્તિ માટે, બધી બાધાઓમાંથી મુક્ત થવા માટે હરિદ્રા કહેતા હળદરના જે ગાંઠિયા આવે એની એકસો આઠ ગાંઠની માળા બનાવી અને ભગવાન ગણેશજીને જો પહેરાવવામાં આવે, પૂજા અર્ચના કરી, દુર્વા ચડાવી, પોતાના સક્ષમતા અનુસાર, પોતાના જ્ઞાન અનુસાર પૂજા કરી અને જો ભગવાનને આ માળા પહેરાવીએ તો જીવનની અંદર અનેક પ્રકારની ભગવાન ગણેશજીની કૃપા આપણી પર પ્રાપ્ત થાય અને કૃપા દ્વારા દીકરો હોય કે દીકરી હોય, કોઈ પણ વ્યક્તિ હોય, એના વિવાહની અંદર આવતી બાધાઓ ટળી જાય તો શીઘ્રાતિ શીઘ્ર ભગવાન ગણેશની કૃપાથી એના વિવાહ સંપન્ન થાય છે. એથી વિશેષ વાત કરીએ, કોઈને ત્યાં સંતાનની પ્રાપ્તિ ન થતી હોય તો ભગવાન ગણેશજીના કોઈ પણ મંત્રનું અનુષ્ઠાન બ્રાહ્મણો દ્વારા કરવામાં આવે અથવા તો પોતે જાતે ગુરુ પાસેથી દીક્ષા લઈ અને અનુષ્ઠાન કરવામાં આવે તો એમને ત્યાં સંતાનની પણ અવશ્ય ચોક્કસ રીતે પ્રાપ્તિ થાય છે. હવે કોઈ પણ વ્યક્તિના જીવનની અંદર ઘણીવાર એવું બન્યું હોય કે પ્રેમની અંદર સફળતા ન મળી હોય, બરાબર છે, તો પ્રેમની અંદર સફળતા મેળવવા માટે, બરાબર છે, એ પણ ભગવાન ગણેશજીની પૂજા કરે અને ભગવાન ગણેશજીની આરાધના કરે અને નિત્ય પ્રતિદિન ભગવાન ગણેશજીના દર્શન કરે. આવું કરે તો પણ એના જીવનની અંદર જે એમને પ્રેમની અંદર સફળતા જોતી છે એને સફળતા પ્રાપ્ત થશે. આવી રીતે જો ભગવાનની અર્ચના કરે અને વિશેષ અર્ચના એ છે પ્રેમની અંદર સફળતા મેળવવા માટે કે રોજ ભગવાન ગણેશજી પાસે શુદ્ધ ઘીનો દીપક પ્રજ્વલિત કરી અને અર્પણ કરે અને ભગવાન ગણેશજીને પ્રિય એટલે કે મોદક એનું નૈવેદ્ય અર્પણ કરે અને વિશેષ રીતે ભગવાન ગણેશજીની અર્ચના કરે, બરાબર, દુર્વાથી સહસ્ત્ર અર્ચન કરે ભગવાન ગણેશજીનું, તેના જીવનની અંદર પ્રેમની અંદર પણ એને સફળતા પ્રાપ્ત થશે. અસ્તુ, જય શ્રી કૃષ્ણ. તમને આ મારો વિડીયો સારો લાગે તો આને શેર કરો, આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો. જય શ્રી કૃષ્ણ, jai ganesh.